વોર્ડ નંબર અઢારમાં ગઈકાલે અમારા બાંધકામ શાખાના કર્મચારી ઉપર કોઈ એજન્સી દ્વારા કાયદો હાથમાં અને એને ફડાકા મારવામાં આવ્યા છે જે સંપૂર્ણપણે ભારતીય ગેર બંધારણ મુજબ ગેરબંધારણી છે કર્મચારી હોય તો એને ફટાકા મારવા એ ગેરબંધારણીય છે ભારતીય જનતા પાર્ટીના અમે શું શાખો શાસકોની નેમ છે કે કોઈપણ કર્મચારીની સુરક્ષાની જવાબદારી પણ રાજકોટ મહાનગરપાલિકાની છે હું એસોસિએશનને અભિનંદન આપું છું કે સર્વે બધા મિત્રો સાથે રહીને આ રજૂઆત આજે અમારા સુધી પદાધિકારી સુધી થઈ છે આ રજૂઆતને ધ્યાનમાં રાખીને આ એજન્સી કોઈ પણ હશે આ એજન્સીને ઉપર કડકમાં કડક અડતાલીસ કલાકમાં પગલાં લેવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવામાં આવે એના માટેનો પણ આજે મેં નિર્ણય કર્યો છે અને ભવિષ્યમાં કોઈ પણ કર્મચારી ઉપર આ પ્રકારના હુમલા ન થવા જોઈએ કર્મચારી પણ એક માણસ છે ગર્વ સાથે કેવું પડે કે રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ સાંજે છ વાગ્યા પછી પણ કોર્પોરેટરોના પ્રજાના પ્રતિનિધિઓના કે સોસાયટીના પ્રમુખોના કે લોકોના કામ કરતા હોય છે આ જ્યારે કામ કરતા હોય છે પોતાની સર્વિસને ઓનેસ્ટલી કામ કરતા હોય ત્યારે એની ઉપર હુમલા થાય એ ગેરબંધારણીય છે એની ઉપર કડકમાં કડક એજન્સી ઉપર પગલાં લેવામાં આવે કઈ એજન્સી છે અને આ કયા પદાધિકારી સાથે સંકળાયેલી એજન્સી છે એ મારા ધ્યાનમાં નથી એજન્સીનું નામ પણ મને ખબર નથી કોણ છે એ પણ કોઈ પણ હશે એજન્સી એજન્સી વોટ કોઈ પણ હોઈ શકે છે એની ઉપર શિક્ષાત્મક પગલા લેવા પડે કારણ કે ભારતીય બંધારણમાં લખેલું છે કે હું પોતે કોઈને ફટાકા ન મારી શકું એવી રીતે એણે ફટાકા માર્યા છે અધિકારી જે ગેરબંધારણ છે કારણમાં એક સામાન્ય વસ્તુ હતી કે એ એજન્સી એવું કહેતા હતા કે ભાઈ અધિકારી ફોન નથી ઉપાડતો તો ન પણ ઉપડે જરૂરી નથી કે તમે ફોન કરો ત્યારે કોઈ ઉપડે મારા ફોન પણ ક્યારેક નથી ઉપડતા એનો મતલબ કે મારે કાયદો હાથમાં લેવાનો એ ગેરબંધારણીય છે એજન્સી વોટેવર કોઈ પણ હશે પણ એની ઉપર શિક્ષાત્મક પગલા તો જરૂરથી લેવામાં આવશે જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ કૃત્ય ન કોઈ કરે અડતાલીસ લાખ નું ઓલ્ટીમેટમ 48 અંદર એજન્સી ઉપર પગલા લેવામાં આવશે મેયર ના કઈ સત્તા સગાના સસંપત માં છે આ એજન્સી મારા ધ્યાનમાં એવો કોઈ વિષય નથી મેસી પણ અમારી સાથે જોઈએ કારણ કે માનનીય મેયર શ્રી નું નિર્ણય આજ હોય શકે જે અમારો સૌ પદાધિકારી નો હોય એવું કોઈ મારા ધ્યાનમાં નથી આવ્યું